જાંબુડા પાઈ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ચાલો, આજ આપણે બહાર ગામ જવાનું છે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આજ જવાનું છે મારા મામાને ઘરે. તો ચાલો, આપણે જઈશું મારા મામાના ઘરે. આ તૈયાર થઈ ગયા છે. આજ અમારે જવાનું છે મારા મામાના ઘરે. તો અમારે જો દીદી તૈયાર થઈ ગઈ. દીદી, ક્યાં જવાનું છે? મામાના ઘરે જવાનું કે એટલે અમારી દીદી તો બહુ રાજી થઈ જાય. તો જો અમે રાજપરા પહોંચી ગયા છે, જાય છે મારા મામાના ઘરે. તો જો આ વેલનાથ હોટલ છે, તો ચા પીવા ગયા છે. અને આ હાઈવે રોડ છે, તળાજા ભાવનગર નેશનલ હાઈવે, જો તમે જોઈ શકો છો. અને ગયા છે માવો લેવા, એને માવો બહુ ભાવે છે. માવો વગર તો ઘડી કંઈ ન હાલે, માવો તો એને જોવે જ તે. માવો લઈને વી આવ્યા. જો આવી ગયા છે માવો લઈને. માવા વગર તો હાલે જ નહીં એને ઘડી કઈ તે.
માવો તો ખાવો પડે ને, માવો વગર થોડું હાલે.
દીદી બેગી ગાડીમાં. દીદી, દીદી. લાઈક કરો એમ કે હોય.
સબસ્ક્રાઇબ કરો.
જો ગાડીને ભૂખ લાગી ગઈ હવે. ગાડીને ભૂખ લાગે ને, પેટ્રોલ પુરાવા ગયા છે. જોશે જોવાય છે ને, સરસ મજાનો બગીચો. અમારી દીદી જો, જો અમારી દીદીને બેસી જવું છે, બેસી જા. તો બેસી ગઈ છે ઝાડવે.
બેસી જા.
બેસી જા, બેઠ બેસી જા. સો તો ઊભું રહે.
ઊભી ના રહેવું, બેસી જા ને.
દીદીને ઊભું રહેવાનું બહુ. તો જો આપણે પહોંચી ગયા છે મારા મામાને એના ઘરે. તો ચા મારા મામાને એનું ઘર છે. જો આ તો આવીને પહોંચી ગયા એટલે આવીને સીધા બેસી ગયા. મારા ભાઈને બે વાતો કરવા. જો બે હસી મજાક કેવો કરે છે, બે વાતો કરે છે, બે દાંત કાઢે, ફોન જોવે છે અમારા ભાઈને. જો
દેખાય
ના દેખાય? હા, દેખાય હો. એટલે કો પાઇપ લેવો ફોટો વીડિયો ઉતારો તઈ. અત્યારે કે જાંબુડા ભાડા, જો આમ જાંબુડા પાકી ગયા.
હા, બે ભાઈઓ તો જોર્યો, જો દેખાય હવે.
ફોટા છે ભાઈ, ખાઈ જાવ ને.
અત્યારે ન હોય ને તે.
લઈ લે અહીંયા.
કા ગોપા?
એ તો હુકાઈ ગયેલો છે.
આ બધા જાંબુડા ખાવા હાટુ ઊભા જો, તમને કોઈ નહીં મળે.
એક ઓલો છે, ખાવ ભાઈ.
ચાર જાંબુડા ને કેટલા જણા ઊભા છે જો.
સમજો.
એ તાર જાંબુડા પાકી ગયા, અમાર જાંબુડા આવી ગયા જો આમાં.
હાલે.
જાંબુડા પાક્યા.
લઈ લો ખાટલો.
અમાર ભાઈ જાંબુડા પાડતો હતો જો, ખાટલો મૂકીને હો. તો જો અમે પહોંચી ગયા છીએ અત્યારે મારા મામાને એના ઘરે અને અમે જઈએ છીએ મહાદેવ ગાળે દર્શન કરવા. તો ત્યાં જવાના છે દર્શન કરવા. તો ચાલો તમને બતાવશું આગળ, વિડીયોમાં બન્યા રહેજો. મેલડીમાં બેઠા છે અહીંયા. જો આ ડુંગરમાં મંદિર આવેલું છે, મારા મામાને મેલડીમાં બેઠા છે.
વડલો ને એવું કાઢી નાખ્યું ને
હા, તો એ વડલો ને એવું હતું અહીંયા કા ભાઈ આપણે ઉપર આવ્યા હતા. જો આવડા પેલા અહીંયા પૂજા કરતા મંદિરે, એની સમાધિ છે અહીંયા. અહીંયા બેહાડેલા છે, ત્યારે સમાધિ કરેલી છે એની. તો જો એમ સરસ મજાના દર્શન કરી લીધા છે અને મંદિરની બહાર નીકળ્યા. જો કાંક આવો નજારો છે અમારે ત્યાં ડુંગરમાં. જો આ નાળિયેરી ને એવું સરસ મજાનું છે અને ઉપર મોમઈમાં બેઠા જો એમ ત્યાં જાય છે બધા દર્શન કરવા. પગથિયા તો સડાતા નથી. જો અમારો ભાઈ વી ગયો છે આગળ, પગથિયા સડી ગયા છે. આમ જો કેવો સરસ મજાનો નજારો છે અને થાકી ગયા છે અહીંયા બેહી ગયા, એવી થાકી ગયા ને બહુ તે આમ કાંક થવા જ મળ્યું તો આમ પગથિયા સડ્યા ને તે.
રેડી થઈ ગયા. ડુંગરો ચડીને આવ્યા ને તે બોલાતું ને બોલાય છે કઈ. એટલો ઊંચો છે જો, એટલું છે નીચે. જો વ્યૂ જો, એકદમ જોરદાર. મોમાઈ માનું મંદિર છે જો, એક નંબર વ્યૂ છે અહીંયા. બધા પંખા ને એવું અહીંયા બધું નાખેલું છે. આ છે ભંડારિયાનો ડુંગર અને આમ કહેવાય સાણાદોરનો ડુંગર. તો અલગ પ્રકારનું જ લાગે હો. જબરદસ્ત વ્યૂ છે હો. પણ બધા આ એકાદા સોંગ નું ગીત નું આમ શૂટ કર્યું હોત મસ્ત લાગે, કેમ લાગે એમ.
ના ના, બાથે બધા ખાલી ગીત છે બે ભાઈ.